નમસ્કાર દર્શક મિત્રો મિસ્ટર ગુજરાત છે અને સરકાર સખત કાર્યવાહી માટે ચેતવણી આપે છે અન્યથા રાજ્યભરમાં પત્રકારો આંદોલન ના કરશે આ પહેલા પણ જીતુ સોમાણી દ્વારા મંતવ્ય ન્યુઝ પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો હતો दारासु बेनी गुंडागिरी સામે अखिल ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ પૂરી તાકાથી લડત આપશે તેવું આતકે પત્રકાર સંગા રાષ્ટ્રીય अध्यक्ष જિગ્નેશ કલાવાડિયા દ્વારા જણાવામાં આવ્યું હતું રિપોર્ટ બાય મુનાભાઈ શાસ્કર જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ સત્યતાની સાથે સ્પષ્ટ વાત લગન માં આવ્યા બરાબર સાહેબ હવે કોઈ શું કીધું હવે તમે લગન ના આવો

सही सेट अप खाली होये नियम मुझो सेट अप કેટલા નું હે કભસ્તનું અહીંયા 59 નું ખાલી बताओ 59 એના ઉપર દરखास्त મીટી ની લોકો ને પેલા करावा ઓર તો હી જે જૂના કામ કરતા હો ને લોકો આપણ તો જીડા કોણ ચીડાય다가 નોતા ચડતા તો કોણ ચીડાય다가 કેંગિયા એટલે આપણ રજુવાત છે અંદર કર્યા બાકી પોટી વાત રોજ ઊઠીને ટોળા ને કપાટા ને મહિના મે જેરે ટોળા કપાટા આવે છે

એટલે હું નગરપાલિકા મને બોલાવ્યો એટલે નગરપાલિકાની બારે બધા કર્મચારીઓ અને એના પ્રમુખ બધાય બધા આવ્યા હતા સંઘના એના બધા અને બધા એનો પ્રશ્ન શું છે અને એ પ્રશ્નોને એને બધા ટીવી ટીવીમાં બધું એનું કવરેજ કરતો હતો એમ એટલે બધા એના પોતપોતાના પ્રશ્નો બધાય બધા હતા એમ અને હું કવરેજ કરતો હતો અને એ દરમિયાન જીતુભાઈ સોમાણી એક્ટિવા લઈને અને એના માણસો બધાય ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી અને બીજા અન્ય ચાર પાંચ એના માણસો બધા આવી અને સીધું એને એને સ્કૂટર રાખ્યું અને થોડીક વાર સફાઈ એની સાથે એને એને વાતો કરીને એને કહેવા માંડ્યા કે ભાઈ તમને આમાં હું આમ જે ખોટા ખોટું ટોળા ટપાલ તમે લઈને અહીંયા આવશો તો હું તમને અહીંયા રાખીશ નહીં ને તમે એમને સાઠ વર્ષની ઉંમર ના હશે એને નહીં રાખવું ને મેં હમણાં પંદર જણા ને રાખ્યા તમે બધાને ખબર છે ના ને નગરપાલિકાની પોતે વાતો કરવા મેળવે એ ધારાસભ્ય છે તો એને આ નગરપાલિકાની એને ચર્ચા કરવાની શું જરૂર છે અને એ બધી નગરપાલિકાને લગતી નગરપાલિકાના પ્રમુખો હોય એવી રીતે પોતે બધા એની ચર્ચા કરતા હતા અને હું એનો વિડીયો ઉતારતો તો એટલે વિડીયો ઉતારતા ઉતારતા એને ઓટોમેટિક એને મને શું થયું એને અને મને કે મતલબ કે જીતુ સોમાણી શું છે એ તને ખબર છે ને મને કે માટી એટલે મેં કીધું આ મને ખબર છે મેં કીધું આ ફરી પાછું એને કીધું કે જીતુ સોમાણી શું છે એ ખબર છે ને તમને એટલે મને કીધું આ મને ખબર છે એમ કરી અને જીતુ સોમાણી મારો આખો વિડીયો એને મારા હાથમાંથી પડાવી લીધો અને જીતુ સોમાણી અને ધર્મેન્દ્રસિંહ જાડે અને કેતનગીરી ગોસ્વામી એ માને ઢીકા પટુ માર મારો મીડા અને કેતનગીરી ગોસ્વામી એ મારો વિડીયો જે આખો ડિલીટ કરી નાખો પણ મેં મારા ઓલામાં ડેટા બેગમાં હોય અને મેં પાછો એમાંથી મેં ફરી પાછો લઈ અને મેં આજ તમે જે જોઈ રહ્યા છો દર્શક મિત્રો જીતુ સોમાણી કેટલી નીચ કક્ષાનું કામ કરી રહ્યા છે કારણ કે જીતુ સોમાણી ના અત્યારે જે બધા નગરપાલિકાના પ્રશ્નો જે છે નગરપાલિકાની જે સાચી વાત છે નગરપાલિકાના જે બધા પ્રશ્નો છે તે આજ ભાટી ટીવી ના માધ્યમથી હું ઉતારું છું મિત્રો આજે હું ખરેખર આજે આજ હું તમને એટલું કહેવા માંગુ છું કે અત્યારે જે વાંકડી ની અંદર જે ચાલી રહ્યું છે ભાટી ટીવીના માધ્યમથી હું બતાવી રહ્યો છું મિત્રો આજે તમને ભાટી ટીવી આજે છે ને ખરેખર આજે દિલગીરી વ્યક્ત કરી છે કે ખરેખર આ રીતે હુમલો કરી અને આ ધારાસભ્ય કક્ષાના માણસ આજે આવું કામ કરીને મને માર્યો છે મને ઢીકા પટુ નો માર માર્યો છે મને અને માતા માર માર્યો તમે મને જોઈ શકો છો મેં કોઈ દિવસ કોઈ નું ખરાબ નથી કર્યું મેં સત્ય ને જે હું સત્ય હું હજી કહું છું કે હજી ભાટી તેવી સત્ય બોલશે જ હજી હું બોલવાનો જ છું એમ મને કદાચ મારી નાખે ને તોય પણ હું બોલવાનો સત્ય હું હંમેશા બોલીશું અને સત્ય જ હું ઉજાગર કરું છું અને વાકાની અંદર માં વીસ વર્ષ થયા જે આ ચાલી રહ્યું છે ને એનો આ બધાય હવે બધાય ખબર પડે છે પ્રજાને કે સાચી વાત શું છે ભાટી ટીવી વાંકાની અંદર સત્ય વાત જાહેર કરી રહ્યું છે ત્યારે ધારાસભ્ય જીતુભાઈ સોમાણી આ વાત પચતી નથી એટલે એને મારા ઉપર હિચકારો હુમલો કર્યો છે એને ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી એને ચાર પાંચ જણા મને મારી અને મારા ઉપર હિચકારો હુમલો કર્યો છે કારણ કે ભાટી ટીવી અત્યારે સત્ય વાત વાંકાની અંદર કરી રહ્યું છે મેં કોઈ દિવસ કોઈની પાસેથી પાંચ પૈસા લીધા નથી

અને આ બધું તમે કરો છો તો ખરેખર આ બધી વસ્તુ જો ન થવી જોઈએ અને ખરેખર જે વાકાનમાં આજે તમે જો રોડ રસ્તા ગંદકી કેટલી છે આ બધા જ પ્રશ્નો જે છે